નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય વિજ્ઞાનના દ્વિતીય સત્રના ચેપ્ટર નંબર 8 બળ અને દબાણના સંપૂર્ણ સમજૂતી સાથે સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે જે આ લાલ કલરનું બટન છે તે દબાવવાનું રહેશે. સ્વાધ્યાય પ્રશ્ન નંબર 1ની વાત કરીશું. એવી પરિસ્થિતિઓના બે ઉદાહરણ આપો કે જેમાં તમે ધક્કો મારીને, ખેંચીને પદાર્થોની જે ગતિ છે તેની અવસ્થાને તમે બદલી શકો છો. તો પેલું છે હોકી દ્વારા ફટકાયેલો દડો અને બીજું છે ડંકી દ્વારા પાણી ખેંચવું. પ્રશ્ન નંબર 2, એવી પરિસ્થિતિઓના બે ઉદાહરણ આપો કે જેમાં લાગુ પાડેલા બળના કારણે પદાર્થોનો આકાર જે છે તે બદલાય છે. તો પેલું છે કથરોટમાં રાખેલા લોટને હાથ વડે દબાવવાથી તેનો આકાર બદલાઈ જાય છે અને બીજું છે માટીના પીંડાને હાથ વડે દબાવવાથી તેનો આકાર પણ બદલાય છે. પ્રશ્ન નંબર 3, નીચેના વાક્યમાં ખાલી જગ્યા પૂરો. કૂવામાંથી પાણી ખેંચવા માટે આપણે દોરડાના પર ખાલી જગ્યા લગાવવું પડે છે. તો દોરડા ઉપર આપણે બળ લગાવવું પડે છે. પ્રશ્ન નંબર 2, એક વિદ્યુત ભારિત પદાર્થ વિદ્યુત ભાર રહિત પદાર્થને પોતાની તરફ ખાલી જગ્યા છે તો આકર્ષે છે. પ્રશ્ન નંબર 3, સામાન ભરેલી ટ્રોલીને ગતિ કરાવવા માટે આપણે તેને ખાલી જગ્યા પડે તો ખેંચવી અથવા ધકેલવી પડે છે. પ્રશ્ન નંબર 4, એક ચુંબકના ઉત્તર ધ્રુવ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવને ખાલી જગ્યા છે તો અપાર કરશે છે. પ્રશ્ન નંબર 4, એક તીરંદાજ લક્ષ્ય તરફ નિશાન તાકવા માટે પોતાના ધનુષ્યની પણછને ખેંચે છે, પછી તે બાણ છોડે છે જે લક્ષ્ય તરફ ગતિ શરૂ કરે છે. તો આ માહિતીના આધારે નીચેના શબ્દોનો ઉપયોગ કરીને નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો અહીં આપણને સ્નાયુ, સંપર્ક, બિનસંપર્ક, ગુરુત્વ, ઘર્ષણ, આકાર અને આકર્ષણ શબ્દો આપ્યા છે. પહેલો પ્રશ્ન છે કે ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ બળ લગાડે છે જેના કારણે તેના ખાલી જગ્યામાં ફેરફાર થાય છે, તો આકારમાં ફેરફાર થાય છે. બીજું છે ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ વડે લાગુ પાડેલ બળ એ ખાલી જગ્યા બળનું ઉદાહરણ છે, તો આવશે સ્નાયુ. પ્રશ્ન નંબર 3, બાણની ગતિની અવસ્થા બદલવા માટે જવાબદાર બળનો પ્રકાર એ ખાલી જગ્યા બળનું ઉદાહરણ છે, તો સાચો જવાબ આવશે સંપર્ક. નંબર 4, જ્યારે બાણ લક્ષ્ય તરફ ગતિ કરતું હોય ત્યારે તેના પર લાગતા બળો ખાલી જગ્યા ના કારણે અને હવાના ખાલી જગ્યાના કારણે હોય છે. તો લાગતું બળ એ ગુરુત્વ બળ છે અને હવાના ઘર્ષણના કારણે હોય છે.
પ્રશ્ન નંબર 5, નીચેની પરિસ્થિતિઓમાં બળ લગાડનાર તથા જે વસ્તુ પર બળ લાગી રહ્યું હોય તેને ઓળખો. દરેક પરિસ્થિતિમાં જે પ્રકારે બળની અસર દેખાય છે તે બળ બતાવો. તો અહીં આપણને જો વિવિધ પરિસ્થિતિની વાત કરીએ તો પહેલી પરિસ્થિતિ છે આંગળીઓ. તો જે વસ્તુ ઉપર બળ લાગે છે તો લીંબુના ટુકડા ઉપર અસર શું થાય? તો લીંબુના ટુકડાનો આકાર બદલાય અને તેમાંથી જે રસ છે તે બહાર નીકળવા લાગે છે. આંગળીઓ દ્વારા ટૂથપેસ્ટ ઉપરની ટ્યુબને આપણે દબાવતા ટૂથપેસ્ટ ટ્યુબનો આકાર બદલાય છે અને પેસ્ટ બહાર આવે છે. લટકાવેલું વજન તો એ સ્પ્રિંગ છે, સ્પ્રિંગની લંબાઈમાં વધારો થાય છે. ખેલાડીએ